જન્મ મૃત્યુનો હેતુ શું? આપણે આપણા માટે જન્મ્યા નથી, કારણ કે આપણા જન્મવાથી મા બાપ વગેરે બીજા ઘણાને આનંદ થાય છે. તેવી રીતે આપણે આપણા માટે મરતા પણ નથી, કારણ કે આપણા મૃત્યુથી મા બાપ, પત્ની, પુત્રો વગેરે અનેકને દુઃખ પણ થાય છે. હવે જે આપણા માટે જન્મતાય નથી કે મરતા પણ નથી, તો પછી આપણે આપણા માટે ધન કમાતા પણ નથી. યાદ રાખો, તેવું નક્કી માનજો, આપણી કમાણીના ધનમાં બીજા બધાનો ભાગ છે તેવું પાકું આજથી સમજજો. જે જન્મથી જેની સાથે ઋણનું બંધન છે તે તે સર્વના બધાનો તેમાં ઋણ કો કે ભાગ કો, હિસ્સો કો ચોક્કસ છે. માટે શરીર અને જગતના વ્યવહારનું પૂર્વ જન્મના પ્રારબ્ધ ઉપર છોડી દેવા જોઈએ અને આ જન્મ પ્રત્યેનો પુરુષાર્થ તો ફક્ત પરમાત્મા જ્ઞાનની પ્રાપ્તિ માટે કરવો જોઈએ. ત્યાં તો આપણે ખાલી માયાની જ પ્રાપ્તિ કરીએ છીએ, તો પછી પરમાત્માની પ્રાપ્તિ કરી શકતા જ નથી. તો ગીતા અધ્યાય 4:34માં તે જ્ઞાનનો તને તત્વદર્શી જ્ઞાનીઓ ઉપદેશ આપશે. તેમને પ્રણામ કરી, તેમની સેવા કરી, તેમને પ્રશ્ન પૂછી તે જ્ઞાન પરમાત્માને તું જાણી લે, અગર તો ફરી અનેક જન્મોનું દુઃખ ભોગવવું પડશે. અને જો આ જન્મનું સુખ જોઈતું હોય, જન્મો જન્મનું સુખ જોઈતું હોય તો જીવતા બ્રહ્મજ્ઞાની વડે, નિરાકાર પ્રભુની શાન વડે દર્શન કરી લો. પરમાત્મા હજરા હજુર અહીંયા જ છે, જે પાસેમાં પાસે છે. પરમાત્મા સૂક્ષ્મ છે, તે ચામડીની આંખે દેખાતા નથી. ગીતા અધ્યાય 13 શ્લોક 16માં પુરાવો છે, પરંતુ દિવ્ય દ્રષ્ટિ વડે દેખાય છે. ગીતા અધ્યાય 11 શ્લોક 8માં પુરાવો છે. જ્યારે જ્ઞાની મનુષ્ય ત્રણ ગુણો સિવાય બીજો કોઈ કરતા નથી તેવું સમજે છે અને પોતાને તે ગુણોથી જુદો રહેલો સમજે છે, ત્યારે તે મનુષ્ય આ શરીરની ઉત્પત્તિનું કારણ આ ત્રણ ગુણોને તરી જઈને જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા સર્વે દુઃખોથી મુક્ત થઈ અમૃતનો અનુભવ પરમાત્માના સ્વરૂપને પામે છે. આ ગીતા અધ્યાય 14 શ્લોક 19થી 20માં પુરાવો છે. તો ત્રણ ગુણ છોડીને પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે પરમાત્મામાં આમ શરણ લઈ લો, પરમાત્મામાં આમ પરવાઈ જાઓ. પરમાત્મા અહીંયા હજરા હજુર છે, એને જ શુદ્ધ ઉપાસના કહેવાય છે. પરમાત્મા કાંઈ દૂર નથી, પરમાત્મા હજરા હજુર છે. તેને ભેળું ચાલે તે ભેગું કરો ભાઈ.